હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 21 ઓગસ્ટ 2025 અને આપણે આવી ગયા એ બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે બકાલું બહુ જાજુ કંઈ આવ્યું નથી. આ એક નંબર મોરપીસ રીંગણું છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 110 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 200 રૂપિયાથી લઈને 230 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે.
આ દાણાવાળા સોરા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પેપ્સિકોન મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે 4:15 અને તમે જોઈ શકો છો માલ બધો પીળો છે. આજે વરસાદના કારણે ગરાગી જ ન નીકળી. તમે જોઈ શકો છો ફુલાવર ને વાલોવર ને બધું પડ્યું છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દીજો તમારે ડેલીનો વિડીયો જોવો હોય તો.